જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, આજે વાત કરવી છે પની અને સિકોતર માતાના ઇતિહાસની. મિત્રો, એક ગામ હતું અને આ ગામમાં એક પની નામ કરીને એક દીકરી રહેતી હતી અને આ પની માતા સિકોતરના નામની રોજ સવારે ઉઠીને પહેલા માળા કરતી અને પછી ઘરકામ કરતી અને પરોઢિયું થાય એટલે આ પની વગડામાં સાના વીણવા જતી. અને મિત્રો, એક દિવસની વાત છે કે આ દેલવાડા ગામમાં બે બારવટિયા રાધુજી અને માધુજી રહે છે અને આ બંને બારવટિયા રોજે રોજ ગામડે ગામડે ચોરી કરે અને સાંજ પડે પાછા દેલવાડા ગામમાં આવે છે. અને મિત્રો, એક દિવસ બન્યું એવું કે આ દેલવાડા ગામના બે બારવટિયા રાધુજી અને માધુજી રોજની જેમ આજે પણ ચોરી કરવા નીકળે છે, પણ આજે બારવટિયાના હાથમાં કોઈ આવતું નથી એટલે આ બંને બારવટિયા ફરતા ફરતા આ પનીના ગામ તરફ આવે છે અને ત્યારે સાંજ પડવા આવી છે અને ત્યારે આ ગામના વગડામાં પની એકલી સાના વીણતી હતી અને આ પની રૂપરૂપના કટકા જેવી દેખાવડી હતી. અને ત્યારે આ બંને બારવટિયા આ પનીને જોઈ જાય છે અને વિચાર કરવા લાગે છે કે આજે આપણા હાથમાં કાંઈ આવ્યું નથી, એટલે આજે આ છોકરીને ઉપાડી અને લઈ જઈએ અને ક્યાંક વેચીને સરખા ભાગે પૈસા લઈ લેશું. પણ જો આ છોકરીને પકડીએ અને જો આ છોકરી બૂમો પાડવા લાગી તો આપણે પકડાઈ જઈશું. એટલે આ બંને બારવટિયાએ એક યુક્તિ કરી અને પછી આ બંને બારવટિયા પની પાસે જઈ અને જે ઘોડા હાંકવાનો કોરડો હતો ને તે નીચે નાખે છે અને કહે છે કે બહેન, આ કોરડો હાથમાંથી પડી ગયો છે તો જરાક આવીને પકડાવતો, અને જો હું આ ઘોડા ઉપરથી નીચે ઉતરું તો આ ઘોડો દોડી જાય એમ છે. એટલે આ પની નીચે પડેલો ઘોડો લઈ અને જેવો આપવા જાય છે ત્યાં તો આ બંને બારવટિયાએ પનીનો હાથ પકડીને ઘોડા ઉપર બેસાડીને ચાલતા થયા અને ચાલતા ચાલતા આ બંને બારવટિયા પનીને લઈને દેલવાડા ગામમાં આવે છે અને ત્યાં એક કૂવો છે અને આ કૂવા પાસે પનીને બેસાડી અને બંને બારવટિયા ગામમાં જાય છે. ત્યારે આ પની કૂવા પાસે એકલી બેઠી બેઠી રડવા લાગી છે અને કહે છે કે આજે મારું પિયર જતું રહ્યું અને મારું ગામ પણ ઘણું દૂર થઈ ગયું છે અને મને ખબર નથી કે આ બંને બારવટિયા મને ક્યાં લઈને આવ્યા છે, પણ કે જો કોઈ મારા નોંધારાનો આધાર આ ગામમાં કોઈ દેવ હોય તો તે મારી મદદ કરે. અને આમ જ્યારે પની કુવા પાસે રડતી આંખે આટલું બોલીને ત્યાં તો કુવામાં બેઠેલી મારી સિકોતર બહાર આવી અને 80 વર્ષની ડોશીનું રૂપ લઈ અને પની પાસે આવીને કહે છે કે બેટા, કેમ રડે છે?
ત્યારે પની આખી વાત કરે છે અને ત્યારે મારી સિકોતર કહે છે કે દીકરી, રડીશ ના, હું આ ગંગવા કુવાની સિકોતર માતા છું અને આ બારવટિયા કાલે તને વેચી અને તારા લગ્ન સારી જગ્યાએ કરાવશે અને તને સારું ઘર મળશે. અને દીકરી, જો તને તકલીફ પડે કે પછી કોઈ દુઃખ પડે તો મને ગંગવા કુવાની સિકોતરને યાદ કરજે. જો અડધી રાતે આવીને ઊભી ના રહું ને તો માનજે કે હું ગંગવા કુવાની સિકોતર માતા બોલી હતી બાપ. અને આમ કરતા કરતા દિવસ ઉગી જાય છે અને પેલા બારવટિયા પનીને લઈને વડોદરાની બજારમાં વેચવા જાય છે અને વડોદરામાં બજારમાં 1100 રૂપિયામાં પનીને વેચી મારે છે અને પછી આ બારવટિયા ચાલ્યા જાય છે. અને સિકોતર માતાના કહેવા મુજબ આ પનીને સારું ઘર મળે છે અને સુખેથી રહેવા લાગે છે. અને આમ કરતા કરતા પનીને બે દીકરીઓ થાય છે અને સમય જતા દીકરીઓ મોટી થતી જાય છે અને આ દીકરીઓ 15-16 વર્ષની થાય છે એટલે પેલા સમયમાં બધી દીકરીઓના એક સાથે લગ્ન કરાવતા અને આ દેરાની જેઠાણીની દીકરીઓના લગ્ન લેવાયા. એટલે આ પનીએ દેરાની જેઠાણીને વાત કરે છે કે મારી દીકરીઓના પણ લગ્ન કરવા છે. ત્યારે દેરાની જેઠાણી આ પનીને મેનુ મારે છે કે અમારે મારા ભાઈઓ મામેરું લઈ આવશે, પણ પની તને આ બારવટિયા ઉપાડીને લાવ્યા છે અને તારે તો કોઈ ભાઈ કે પિયર છે નહીં, તો પછી તારું મામેરું ક્યાંથી આવશે? અને જો તું અમારી સાથે લગ્ન અવસર આદરે અને તારું મામેરું ના આવે તો અમારો અવસર બગડે. એટલે આ પનીને ખૂબ દુઃખ થાય છે અને રડવા લાગે છે. અને ત્યારે તેને પેલી ગંગવા કુવાની સિકોતર માતાની વાત યાદ આવે છે અને બીજા જ દિવસે પનડી એક બ્રાહ્મણને બોલાવે છે અને લગ્નની પત્રિકા આપે છે અને કહે છે કે તમે દેલવાડા ગામમાં જાઓ અને પેલા બારવટિયા રાધુજી માધુજીને આ પત્રિકા આપજો અને જો એ ના પકડે તો આ પત્રિકા ગંગવા કુએ મૂકી દેજો અને કહેજો કે આ પત્રિકા પનીએ મૂકી છે. અને ત્યાર બ્રાહ્મણ દેવ આ પત્રિકા લઈ અને દેલવાડા ગામમાં આવે છે અને રાધુજી માધુજી બારવટિયાના ઘરે જાય છે અને પત્રિકા આપે છે. ત્યારે આ જોઈ અને રાધુજી માધુજી કહે છે કે આવી તો ઘણી લાવ્યા અને ઘણી વેચી, જો આમ અમે મામેરા ભરીએ તો અમારા છોકરા ભૂખ્યા મરે, એમ કહીને બ્રાહ્મણ દેવને પાછા મૂકી દીધા. એટલે બ્રાહ્મણ દેવ પેલા કુવા પાસે આવીને કહે છે કે તમે જે દેવ હોય તે પણ આ પત્રિકા પનીએ મૂકી છે અને મામેરું ભરવાનું છે, એમ કહી અને બ્રાહ્મણ દેવ પત્રિકા ગંગવા કુએ મૂકી દે છે. અને ત્યારે મારી ગંગવા કુવાની સિકોતર માતા બહાર આવે છે અને પનીરની પત્રિકા લઈને દેવીઓ પાસે જાય છે અને બધી દેવીઓને બોલાવીને મારી સિકોતર કહે છે કે દેવીઓ, આપણે આજે એક દીકરીનું મામેરું ભરવા જવાનું છે અને આ દીકરીનું કોઈ છે તો નહીં, એટલે એનું પિયરવાળા બનીને આપને જવાનું છે. ત્યારે મારી મેલડી સધી અને ચેહર માતા તૈયાર થઈ જાય છે અને પછી મામેરું વરવા બજાર જાય છે અને હીરા, ઝવેરાત અને સોનાના હારની ખરીદી કરે છે અને પછી વડોદરાની વાટે મામેરું ભરવા નીકળી પડે છે. અને આ બાજુ પનીના ઘરે લગ્ન લેવાયા છે અને બધાના પોતપોતાના ભાઈઓ મામેરા લઈ અને આવી ગયા છે, પણ પનીનું મામેરું આવ્યું નહીં. એટલે પની ગામના ગુંદરે આગી પાછી થવા લાગી છે અને ઘરના ખૂણામાં જઈ રડવા લાગી અને કહેવા લાગી કે મારું મામેરું ના આવ્યું, હવે હું જીવીને શું કરું? અને ત્યારે આ બાજુ મારી સિગોતરને ખબર પડી કે પનીર રૂવે છે. ત્યારે માતા સિકોતર સધી મેલડી અને ચેહર માતાએ ગામના ગુંદરે ચાર પાંચ બાયોના રૂપ લઈને આવ્યા અને પનીને સમાચાર મૂક્યા કે પનીનું મામેરું આવ્યું છે. અને જ્યારે એક નાના છોકરાએ પનીને જઈને કહ્યું કે પની, ગામના ગુંદરે તારું મામેરું આવ્યું છે, ત્યારે પની બોલી કે મસ્કરી શું કામ કરે છે? અને ત્યારે પેલો છોકરો કહે છે કે પની, સાચી વાત છે, ગામના ગુંદરે ચાર પાંચ બૈરા છે અને તને મામેરું વધાવવા બોલાવે છે. અને આટલું સાંભળી પની સૌને સમાચાર આપ્યા કે ચાલો, મારું મામેરું આવ્યું છે અને મામેરું વધાવવા જવું છે. પણ ત્યારે દેરાની જેઠાણી કહે છે કે આ પનીના મામેરામાં કઈ સાર નહીં હોય, આપણે કઈ નથી જવું. પછી તો પની એકલી કંકુ ચોખા લઈ અને ગામના જાંભે મામેરું વધાવવા આવી અને પનીએ મામેરું વધાવી અને ઘરે લાવીને મામેરું જોયું તો પનીનું મામેરું સૌ કરતા સવાયું હતું. હીરા મોતી ઝવેરાતનો કોઈ પાર ન હતો. અને ત્યારબાદ એ સમયે બધા વરરાજાના ઉતારા અલગ અલગ આપેલા હતા. અને તે સમયે મારી મેલડી માતા બોલી કે સિગોતર, હું આટો મારી અને આવું છું અને સાથે બધા મૂર્તિયા જોતી આવું છું. એટલે સિકોતર માતા કહે છે કે મેલડી, તમે આટો મારવા જાઓ તો ભલે જાઓ, પણ જોજો કોઈ અરપલુક ના કરતા, નહીતર આપણી પનીની આબરૂ જશે. સારું એમ કહી અને મેલડી મૂર્તિયા જોવા ગયા ને ત્યાં તો બધા મૂર્તિયાને લખવો કરી દીધા, કોઈના મોઢા ફેરવી દીધા તો કોઈને પગ હાથ લુલા કરી નાખ્યા અને બધા મૂર્તિયાને બેડા બોબડા કરી દીધા અને પનીરના મૂર્તિયાને સુંદર રાજકુમાર બનાવી દીધો. ત્યારે મેલડી આવું કરીને પાછી આવી ત્યારે સિકોતર બોલી કે મેલડી, તે આ શું કર્યું? અરે આ તો દેરાના જેઠાના આપણે કાલ જતા રહીશું, પણ આ બંને ઝઘડાશે. એટલે મારી સિકોતર પાછી વળીને આ બધા મૂર્તિયાઓને આશીર્વાદ આપ્યા અને પછી લગ્નના ઢોલ વગાડાવ્યા અને આમ વડોદરાની બજારમાં માં સિકોતર પનીનું મામેરું ભર્યું અને આમ પનીની સિકોતર કહેવાની. અને મિત્રો, આજે પણ દેલવાડા ગામમાં ગંગવા કુવાની સિકોતર હાજરા હજુર છે.
અને મારી શિગોતરની જો કોઈ સાચા મનથી માનતા રાખે ને તો માં શિગોતર પૂરી કરે છે. તો મિત્રો, આવા કામ છે મારી ગંગવા કુવાની શિગોતર માતાના. મિત્રો, જો તમને આવા નવા અને જૂના ઇતિહાસો રોજે રોજ સાંભળવા ગમતા હોય તો અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.